જય ભોળાનાથ બધાને. તો અત્યારે વાગી ગયા છે સાંજના 4. તો આજ તો છે ને અમે કરતા હતા ઘર હારું, તો હવે અમને લાગી ગઈ છે ભૂખ. તો હવે આ થોડી ઘઉંની સેવ બનાવી અને આ જલ્દી બની જાય કામ કરતા હોઈએ એટલે. તો થોડીક સેવ બનાવી નાખવાની છે. તો છે ને આને વાર ન લાગે અને ઘર હારા કરતા હોય એટલે લાગે આપણને ભૂખ. તો પહેલા તો છે ને સેવ બાફીને ખાઈ લઈશું. આ લઈ લીધું છે આંધણ મૂકવા પાણી. આને ઘડીક આ પાણી ઉકળી જાય ને પછી આમાં સેવ નાખી દઈએ એટલે સેવ થઈ જાય મસ્ત. તો હવે છે ને આને ઘડીક વાર પાણીને ઉકળવા દેવું, ત્યાં સુધીમાં આપણે બીજું બધું કામ છે બધું અભરાઈને એવું ચડાવવાનું એ બધું કરી નાખ્યું, ત્યાં પાણી ઉકળે. તો જો અમે અડધું કરતો સારું કરી નાખ્યું છે. અને આ બધું જો રણ વિખણ પડ્યું છે અભરાઈને એવું ઉઠવાનું, આ બધું મૂકી દઈશું. આવી રીતે આ બધું પેક કરીને પાછું ચડાવી દઈશું વાસણ. હવે આપણે ચડાવશું વાસણ બધું. જો સાફ કરી નાખ્યું છે અને અભરાઈને બધું ચડાવી દીધું છે. અને હવે અડધી અભરાઈ રહી છે હારી કરવાના, તો પેલા ખાઈ લેશું ને પછી અભરાઈ હારી કરશું. આ બધી છે આપણે મોતીની વસ્તુ, આમાં હામયું ને એવું બધું છે. તો આ છે ને અમે ડબ્બામાં જ ભરી લઈએ છીએ, એટલે નકર છે ને ઉંદેડા છે ને જો આવી રીતે કાપી નાખે છે. ઉંદેડા રહેવા ન દે એટલે ડબ્બામાં ભરી અને મૂકી દઈશું. બધું છે ને આમાં ગોઠવી દઈશું. હવે થોડી બધી વસ્તુ છે મોતીની, બધું ભરી મૂકી દેવાનું છે. આને મૂકી આવવાનું છે હવે અભરાય ડબ્બા.
પાણી ઉકળી ગયું છે અને હવે એમાં નાખી દેવાની છે સેવ. હવે ઘડીક ઢાંકીને રહેવા દેવું એટલે સેવ થઈ જાય તૈયાર. તો હવે જો સેવ થઈ ગઈ છે તૈયાર અને આપણે કાઢી લેવાની છે આમાં સેવને. આમાં મૂકી દઈએ એટલે નીતરી જાય સેવ. અને હવે લઈ લઈશું ખાંડ અને લેશું ઘી. અને હવે ખાવાની છે અમારે સેવ. સેવ થઈ ગઈ તૈયાર અને હવે લઈ લઈશું ડીશમાં. ને આ ઊની ઊની હોય ને એટલે બહુ મજા આવે ખાવાની. હવે નાખી દઈશું આની ઉપર ખાંડ. અને નાખી દઈશું ઘી. થઈ ગઈ છે સેવ તૈયાર.